ગીરની કેસર કેરી વિશ્વભરમાં પ્રખ્યાત છે. અમરેલીના સાવરકુંડલામાં રહેતા એક શિક્ષકે અમરેલીથી અમેરિકા સુધી પહોંચાડી છે કેસર કેરી. સાવરકુંડલાના ઠવી વિરડી ગામ વચ્ચે મધુભાઈ સવાણીનું ફાર્મ આવેલું છે. ભામોદરા ગામના મધુભાઈ દામનગરમાંથી શિક્ષકની નોકરી છોડી વર્ષો પહેલા અમેરિકા ગયા. પુત્રોને સ્થાયી કરી મધુભાઈ અમેરિકાથી પરત આવ્યા. ત્યારબાદ કેસર અને રત્નાગીરી હાફૂસને અમેરિકા સુધી પહોંચાડી. મધુભાઈનો પુત્ર ડોક્ટર ભાસ્કર વર્ષોથી અમેરિકામાં સ્થાયી છે. તેમના પ્રયાસથી આ કેરી પ્રથમવાર અમેરિકા પહોંચી ત્યારે વ્હાઇટ હાઉસમાં તત્કાલીન રાષ્ટ્રપતિ જ્યોર્જ બુશે કેસરનો સ્વાદ માણ્યો હતો. પીએમ બન્યા બાદ નરેન્દ્ર મોદી પ્રથમવાર અમેરિકા ગયા ત્યારે તેમણે પણ આ કેરીનો સ્વાદ માણ્યો હતો. પહેલા કેટલાક નિયમોના કારણે અમેરિકાએ કેરીઓ પર પ્રતિબંધ મૂક્યો હતો. મધુભાઈના પુત્રએ વ્હાઇટ હાઉસથી ભારત દેશના મંત્રાલય સુધી મહેનત કરી અને કેરીને અમેરિકા પહોંચતી કરી. આ કેરી માત્ર અમેરિકા નહીં, દક્ષિણ કોરિયા પણ એક્સપોર્ટ કરવામાં આવે છે.
કેરી એકદમ ઓર્ગેનિક છે અને ત્યાંના એફડીઆઈ લોકો ઓફિસમાંથી અહીંયા એનું ઇન્સ્પેક્શન કરવા આવે છે અને એ લોકોને એવું લાગે અને લેબોરેટરી કરાવ્યા પછી કેરીમાં કાંઈ કન્ટેનર્સ ન હોય તો એ લોકો મંજૂરી આપે છે અને ગામા રેડિયેશન થઈ અને એક્સપોર્ટ બોક્સમાં પેક થઈ અને પછી મુંબઈ થઈને કાર્ગો પ્લેનમાં અમેરિકા જાય છે આ કેરી. આ રીતે ઠેઠ સૌરાષ્ટ્ર અને રત્નાગીરી હાફૂસ બે કેરી આપણે અમેરિકા પહોંચાડી શક્યા છીએ અને બેની મંજૂરી મળી બાનમાંથી છૂટ. આ કેરી અમેરિકા ગઈ એટલે ડૉક્ટર ભાસ્કર, મારો મોટો દીકરો, એણે આ બધી મહેનત કરી છે અને એ વ્હાઇટ હાઉસની આરે સંકળાયેલો હોવાને હિસાબે વ્હાઇટ હાઉસમાં પહેલી વહેલી કેરી આપણે 2007માં બુશને ખવડાવી અને ત્યાર પછીના પ્રેસિડેન્ટોએ પણ કેરી ખાધી. નરેન્દ્રભાઈએ પણ આ બાગની કેરી ચાખી છે અને એ રીતે નામી અનામી ઘણા બધા મેમ્બરોએ આપણી આ સવાણી ફાર્મની કેરી ચાખી છે, ખાધી છે. કેમ નથી આવતી અમેરિકામાં? એણે જોયું, વિચાર્યું અને જાણ્યું તો એને એમ થયું કે આ બાનમાં છે આપણી કેરી. તો હવે બાનમાંથી છોડાવવા માટે 6 વર્ષ લાગે બે સરકારોને સમજાવતા અને છેલ્લે 2007માં આપણી કેરીને મંજૂરી મળી અને 2007માં આપણી કેરી અમેરિકા જઈ શકી.